નમસ્કાર ખેડૂત મિત્રો, વાતો ખેડૂતોના હિતની, વાતો ખેતીના વિજ્ઞાનની, આવા ધ્યેય મંત્ર સાથે હું ઈશ્વર બાવળિયા કિસાન સેવા કેન્દ્ર યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ગુજરાતમાં ઉનાળુ પાકોમાં ઉનાળુ તલનું વાવેતર આ વર્ષે ખૂબ મોટા પ્રમાણમાં થયું છે. આ ઉનાળુ તલમાં હાલ જે ફિલ્ડ પરના પ્રશ્નો આવી રહ્યા છે તેમાંનો મોટામાં મોટો જે પ્રશ્ન છે તો તલ પીળા પડવાનો પ્રશ્ન ખૂબ મોટા પ્રમાણમાં આવી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આ તલ પીળા પડે છે શા માટે? આ કારણો આપણે પહેલાં જાણવા પડે. સૌપ્રથમ રાસાયણિક ખાતરોના અતિરેક ઉપયોગને કારણે જો જમીન કડક બની ગઈ હોય તો, અથવા તો જે ખેતરમાં તમે વાવેતર કર્યું છે એ જમીનનો બાંધો પહેલેથી જ કડક હોય તો આવી જમીનમાં જો તમે વાવેતર કર્યું છે તો જે તલના પાક છે એના મૂળનો વિકાસ બરોબર થતો નથી અને એના કારણે તલ પીળા પડતા હોય છે. બીજું કારણ છે ફેરસ અને સલ્ફરની જો ઉણપ હશે તો પણ તલ પીળા પડશે. આ સાથે સાથે વધુ પડતું જો તમે પિયત આપી દીધું હશે તો પણ તલ પીળા પડવાનો પ્રશ્ન આવશે. ખેડૂત મિત્રો, જે કારણો છે એ કારણોના ઉપાય તમારે જાણી અને પછી તમે જો યોગ્ય ઉપાય કરશો તો તમને એમાં 100% રાહત થશે. વધુ પડતું પિયત હોય તો તમારે વધારે પડતા પિયતને ટાળવું પડશે અને પછી એનું નિવારણ થશે એટલા માટે તલ ઓટોમેટિક સારા થઈ જશે. ફેરસ અને સલ્ફરની જો ઉણપ જણાતી હોય ખેડૂત મિત્રો, તો સૌપ્રથમ તમારે મિક્સ માઇક્રો ન્યુટ્રિયન્ટ ગ્રેડ 4નો સ્પ્રે તમે કરશો તો એમાં ખૂબ તમને સારામાં સારું પરિણામ મળશે. હાલના જે ફિલ્ડ પરના પ્રશ્નો છે અને જે સોલ્યુશન આપવામાં આવી રહ્યું છે તેમાં મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ 4ના સ્પ્રે પછી બધા જ ખેડૂત મિત્રોને સારામાં સારા પરિણામ મળી રહ્યા છે. આ સાથે સાથે હાલના તબક્કે સફેદ માખી અને ઈયળનો પ્રશ્ન પણ આવી રહ્યો છે. તો ફક્ત મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ 4નો છંટકાવ કરવા કરતાં ખેડૂત મિત્રો, જો સફેદ માખીનો ઉપદ્રવ હોય અને ઈયળનો પણ ઉપદ્રવ હોય તો તમારે જો સાવ નહિવત સફેદ માખીનો ઉપદ્રવ તમને જણાતો હોય તો એસિટામિપ્રાઇડ 20% એસપીનો સ્પ્રે કરશો તો પણ તમને રિઝલ્ટ મળી જશે. પરંતુ હાલ જે પરિસ્થિતિ છે અને ફિલ્ડ પરના ખેતરો આપણે ખેતરોને જોઈએ છે એ પ્રમાણે સફેદ માખીનો ઉપદ્રવ ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. સાથે સાથે મોલોમછી, જેને ખેડૂતો ભણભણ તરીકે પણ ઓળખતા હોય છે, એનો પણ ઉપદ્રવ દેખાઈ રહ્યો છે. તો આ બંનેના સારામાં સારા નિયંત્રણ માટે ખેડૂત મિત્રો ડાયફેન્થ્યુરાન 50% WP અથવા તો ફ્લોનિકામિડ, જેને ઉલાલા તરીકે પણ આપણે ઓળખીએ છીએ, એનો સ્પ્રે કરશો અથવા તો ટોલ્ફેન પાયરેન 15% ECનો સ્પ્રે કરશો તો તમને ખૂબ સારામાં સારું પરિણામ મળશે. જે આ મેં ચાર દવાઓ બતાવી, એસિટામિપ્રાઇડ, ટોલ્ફેન પાયરેટ, ડાયફેન્થ્યુરાન, ફ્લોનિકામિડ, આ કેવા પ્રકારનો ઉપદ્રવ છે એ પ્રમાણે તમારે એ ચારમાંથી કોઈ પણ એક દવાનું પસંદગી કરી અને તમારે છંટકાવ કરવાનો છે. અને સાથે સાથે ઈયળના નિયંત્રણ માટે ખેડૂત મિત્રો એમામેક્ટિન 5% એજી ફોર્મ્યુલેશનવાળી દવા અથવા તો એમામેક્ટિન 1.9 EC ફોર્મ્યુલેશનવાળી દવા, આ બે ઈયળ માટેની કોઈ પણ એક દવા સાથે રાખી તમે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ 4 અથવા જે સુસા પ્રકારની જે 4 ટેકનિકલ આપે એમાંનું કોઈ પણ એક અને ઈયળ માટે જે બે ટેકનિકલ કીધા છે એમાંનું એક, આ ત્રણ દવાનો છંટકાવ જો તમારા હાલના તબક્કે તમારા તલપાકમાં કરી દેશો તો તમને પીળા પડવાનો પ્રશ્ન અને સાથે સફેદ માખી અને ઈયળમાં નિયંત્રણમાં ખૂબ સારું અસરકારક પરિણામ જોવા મળશે. ખેડૂત મિત્રો, આ માહિતી વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરો જેથી આ માહિતીનો તમામ ખેડૂતો લાભ લઈ શકે. અને જો ખેડૂત મિત્રો તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ ખેડૂતો સુધી આ માહિતીને પહોંચાડો એવી અપેક્ષા સાથે જય જગત.